લોકસભા સામાન્ય ચૂંટણી 2024 વિનાયક નર્સિંગ કોલેજ nadiad ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો. દિવ્યાંગ રમતવીર સાદિકા મીર દ્વારા પ્રથમ વખત મતદાન કરતા 370 વિદ્યાર્થીઓને મતદાન કરવા પ્રેરણા આપવામાં આવી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જે અન્વયે વિનાયક નર્સિંગ કોલેજમાં સ્વીપ એક્ટિવિટી અંતર્ગત જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કે એચ રાવલ દ્વારા પ્રથમ વખત મતદાન કરતા મતદારોને મતદાનના મહત્વ વિશે સમજૂતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દિવ્યાંગ રમતવીર કુમારી સાદિકાબેન મીર દ્વારા વિદ્યાર્થીઓને અચૂક મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં 370 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં મતદાન જાગૃતિના સૂત્રોચ્ચાર, સંકલ્પ વાંચન અને સિગ્નેચર કેમ્પેઇનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે પ્રથમ વખત મતદાન કરતા વિદ્યાર્થીઓ દ્વારા લોકશાહી અંગે પોતાના મંતવ્યો પણ વ્યક્ત કર્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષણ નિરીક્ષક શ્રી, મદદનીશ શિક્ષણ નિરીક્ષક શ્રી, ફિઝિકલ હેન્ડીકેપ સોસાયટીના અગ્રણી શ્રી રાકેશભાઈ ચાવડા, રમતવીર કુમારી સાદિકાબેન મીર તથા કોલેજના આચાર્ય અને તેમના સ્ટાફે પણ ભાગ લીધો હતો.
NATPUR NEWS સખત અને સતત આપની સેવામાં. અમારા Facebook page, Instagram, YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.